હલો નમસ્કાર સાથી મિત્રો, કેમ છો? આશા કરતો તમે બધા મજામાં છો અને મજામાં રહેવાનું છો. આજના બ્લોકની વાત કરીએ તો આજના બ્લોકની અંદર હું અત્યારે પાણી વાળું છું અને પાણી વાળું છું અને લગભગ એક નવી ટીક અપનાવ્યું છું, તમને હું બતાવું. કેમ કે અત્યારે જેમ જે રીતે ઉનાળો આવતો જાય છે એવી રીતે પાણી પણ ઓછું થતું જાય છે. જે કૂવા કે બોરમાં 24 કલાક ચાલતેલું એ આજે લગભગ 2-2 3-3 કલાક પાણી ચાલતું થઈ ગયું છે. કેમ કે જેમ જેમ ઉનાળાની સિઝન આવતી જાય છે એમ એમ પાણી ઓછું થતું જાય છે. તો અમારે પણ એવી જ કંઈક હાલત છે કૂવાની. તો અત્યારે લગભગ ત્રણ ત્રણ પારિયાની અંદર પાણી ચાલે છે, વધારે નહીં ચાલતું. તો આજે અમે આ છે આપણી મકાઈ અને હવે તમને કૂવો બતાવું. તો આ રહ્યો આપણો કૂવો. જો આટલો ઊંડો છે કૂવો, થોડું ઝૂમ કરીને બતાવી દઉં. તો અત્યારે થોડુંક પાણી છે, હવે છેલ્લું એક પાર્યું થાય એટલું. જો ચારે બાજુ પથ્થર પથ્થર. તો થોડાક દિવસમાં આને ગારણ પણ કઢાવવું પડશે. ગારણ મતલબ ખોદાવવું જ પડશે હવે, અંદર ગારણ તો એટલું બધું નથી. તો આવી હાલત છે કે કૂવાની ઉનાળાની અંદર એકદમ ખાલી ખમ. જોત જોતામાં લાઇટ પણ નાહી ગઈ. જો રિટર્ન પાણી આવવા બાજુ. તો પછી ફરી લાઇટ આવે એટલે ચાલુ કરી દઈએ મોટર. અને કબૂતરા પણ બહુ અહીંયા અંદર કચરો લાવી લાવીને ફેંકે છે. જો આ ઉડ્યો. અમે લગભગ બધા ખેતરની અંદર ખાતર નાખી દઈએ તો ખાતર ઉડેલ થઈ જાય છે, કેમ કે સમય બહુ થઈ જાય એટલા માટે ખાતર ગુણ ના કરી શકે. તો મેં કંઈક નવી ટીક અપનાવી, તમને હું બતાવું. તો આવી રીતનો કંઈક પ્રોસેસ કર્યો છે જુગાડ. આ ઝોરો બનાવ્યો છે કોથળો અંદર, એની અંદર ખાતર નાખી દેવાનું અને ખાતર થોડું ધીરે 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 ઓગળતું જાય છે અને ઓગળતું જે રીતે જાય છે એ રીતે ખાતર આપણે નાખતું રહેવાનું. ઓછું થઈ જાય એટલે એની અંદરથી પાછું ખાતર નાખી દેવાનું. આ રીતે ખાતર એની અંદર વાડકો ભરીને નાખી દેવાનું પાછું. તો આ રીતે કંઈક આપણું ખાતર ધોવાઈને જતું હોય, કેમ કે અત્યારે ત્રણ ત્રણ પારિયા પાણી થાય એટલે ત્રણ પારિયા આજે ભરાય, ત્રણ પારિયા કાલે ભરાય, એવું કંઈક છે. એટલે આવો કંઈક જુગાડ કર્યો છે, કેમ કે આખા ખેતરની અંદર ખાતર નાખી દે તો ખાતર ઉડેલ પણ થઈ શકે છે. તો એટલા માટે કંઈક આવો નવો જુગાડ કર્યો છે. તો આ જુગાડ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો અને નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો આવા અવનવા બ્લોગ જોવા માટે.
તો એનું કારણ એક જ, કેમ કે પહેલી અત્યારે પહેલાં ભલે કેનાલ નજીક છે પણ એનું કેનાલનું પાણી નહીં વાળતા. આપણે અહીંયા કૂવો છે તો કૂવાનું જ પાણી વાળતા હતા, પણ જે ઉનાળાની અંદર કિનારમાં પાણી શરૂ થઈ જાય એટલે કૂવામાં પણ પાણીનો વિકાસ થતો રહેશે. કેમ કે આસપાસ બધા પાણી ફોડી મૂકતા હોય એ રીતે હોય એટલે પાણી ખૂટતું નહોતું કૂવામાં. અને આ વખતે કેમ કે કિનારેનું કામ ચાલે છે એટલે પાણી બંધ છે, તો એટલા માટે બધા લોકો ખેડૂત ભાઈઓને બધાને પાણીની તંગી છે. જો પહેલાં ચક્કીઓ પડી રહેતી, જો કિનાર ચાલુ રહેતી ને તો અત્યારે એક ચક્કી નવરી નથી. ગમે તો ચક્કી આપણે ગારણ કઢાવવું હોય તો એ પણ વેટિંગ કરવું પડે. તો એ છે આ જો કિનાર બંધ થાય તો આવી કંઈક ખેડૂતની હાલત થતી હોય છે. તો ફ્રેન્ડ, તમારે પણ અમારા જેવું કૂવામાં પાણી ઓછું ચાલે છે કે વધારે ચાલે છે કહેતા રહેજો કમેન્ટની અંદર. તો બસ આ બ્લોકને અહીંયા સુધી અને મળીશું પાછા નવા બ્લોકની અંદર નવા અંદાજમાં. તબ તક કે લીએ બાય બાય, ટાટા.